છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પોચમ્બાથી વાડીયા જવાનો બે કરોડ રૂપિયાના ખર્ચે રોડ છોટાઉદેપુર પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી દ્વારા ટેન્ડર બહાર પાડી તેની કામગીરી નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની પેટા કચેરી દ્વારા રસ્તાની કામગીરી કરાવવામાં આવી રહી છે. સાઈડમાં ખેતરોમાંથી માટી લેવામાં આવી અને ખાડો ખોદતા પહેલા ખેડૂતોની મંજૂરી પણ લેવામાં ન આવી. સાઈડ શોલ્ડરમાં કાળી માટી વાપરવાનો નિયમ નથી, જેના લીધે ચોમાસામાં કોઈ વાહન રોડની સાઈડમાં ઉતરે ત્યારે તેમાં ખૂંપી જશે. રોડની સાઈડમાં કાળી માટી નાખવાનો નિયમ નથી. નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી દ્વારા વીજપોલ હટાવ્યા વગર રસ્તાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ રસ્તાની કામગીરી કરાતા હાલ તો અમુક વીજ પોલ નમી પણ ગયા છે. જ્યારે અધિકારીઓ માટી મેટલની કામગીરી કરાવતા પહેલા વીજ પોલ હટાવવાની કામગીરી ન કરાવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાથે પંચાયત માર્ગ મકાન વિભાગે માટી મેટલની કામગીરી કરીને સાઈડ શોલ્ડરની કામગીરી લોકોના ખેતરમાં ગટર પાડી કાળી માટી સાઈડ સોલરમાં વાપરવામાં આવી છે, જેનાથી ખેતર અને રોડ વચ્ચે એક મીટરનો ખાડો પડી જતા ખેડૂતો ખેતરમાં હળ અને બળદગાડું લઈને જઈ શકતા નથી. જ્યારે રોડની સાઈડમાં ખેતરોમાંથી માટી લેવામાં આવી અને ખાડો ખોદતા પહેલા ખેડૂતોની મંજૂરી પણ લેવામાં ના આવી. સાઈડ શોલ્ડરમાં કાળી માટી વાપરવાનો નિયમ નથી, જેના લીધે ચોમાસામાં કોઈ વાહન રોડની સાઈડમાં ઉતરે ત્યારે તેમાં ખૂંપી જશે. રોડની સાઈડમાં કાળી માટી નાખવાનો નિયમ નથી, તો પણ પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ કાળી માટી સાઈડ શોલ્ડરમાં વાપરવામાં આવી રહી છે. આનાથી રસ્તાને નુકસાન થઈ શકે છે. સરકાર કરોડો રૂપિયાના નવા રસ્તા ફાળવે છે, પરંતુ અધિકારીઓ સાઈડ ઉપર જતા નથી, તેનો આ વરવો નમૂનો છે. અધિકારીઓ સાઈડ ઉપર ન જતા હોવાથી કામની ગુણવત્તા જળવાતી નથી તેવો લોકોનો આક્ષેપ છે. હાલ તો ખેડૂતો આ રસ્તામાં પૂરવામાં આવેલા કાળી માટીનો વિરોધ કરી રહ્યા છે અને રસ્તા વચ્ચે જ જે વીજ પોલ છે તેને હટાવવાની માંગ પણ કરી રહ્યા છે.
આ રસ્તો વાડિયાથી પાંચમા સુધી જવાનો હતો અને અમે અમને પૂછ્યા વગર, એક પૂછ્યા વગર આ બધું ખોદીને અને કાળી માટી આ મેન્ટલી રોડ બની ગયો. પછી અમે વાત કરેલી એ ભાઈને કે તમે બહારથી માટી આ સાઈડમાં પૂરવા માટે લઈ આવો, પણ અમારું માયના વગર રાતે આવીને આ ખાડા પાડીને અમારી કાળી જે આ જે માટી છે એ ખોદીને એ રોડની સાઈડમાં પૂરી દીધી. હવે આ માટી કાળીની જગ્યાએ વ્હાઈટ ગોળમટી એવી પૂરવી પડે એને બહારથી, પણ એ આ કાળી માટી ખોદીને આ સાઈડમાં પૂરી દીધી. અને ચોમાસાની અંદર અમારે વાવેતર કરવાનું હોય તો સાધન અમારે કેવી રીતે ઉતારવું? નીચું પડી ગયું આવે એટલે હવે સાધન તો ઉતરે જ નહીં. અમારે કાયદેસર આ માટી પૂર પૂરવું જ પડે. હવે એ અમારે આ બહારથી માટી લાવવી પડે કે પછી અંદરથી ગમે તે રીતે અમારે આનું વ્યવસ્થા કરવી પડે.
એ કાળી માટી નથી ચાલતી કહેવાય. જે કાળી માટી નાખવાથી એ રસ્તો ફાટી જવામાં આવે છે અને જે સફેદ માટી નાખવામાં આવે છે એ સારી છે. અને જે કોન્ટ્રાક્ટરો જે કામ કરતા હશે એ આવીને અહીં તપાસ કરે અને જે રસ્તામાં વચ્ચે થાંભલા છે એ હટાવીને કામ ચાલુ કરે કહેવાય. અને રસ્તા વચ્ચે થાંભલો આવતો હોય તો એ કંઈ નકામું છે કહેવાય. એટલે અધિકારી જે હોય તે આવીને તપાસ કરીને કામ ચાલુ કરે એવી અમારી માંગ છે.